નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આ વિડીયો જેટલા બી આપણા ગુજરાતીઓ જોતા હોય તો એને હું એક ચેલેન્જ આપું છું કે જો તમે શેરબજારનું વિચારતા હોય અને શેરબજારમાંથી તમારે ઇન્કમ કે વેલ્થ તમારા ફેમિલી માટે ઊભી કરવી હોય, તો જો તમે બે વર્ષનું તમે એક સિરિયસ કમિટમેન્ટ આપો અને જો મારી સાથે ખાલી તમે વોટ્સઅપમાં કે ઈમેલમાં કનેક્ટેડ રહ્યો ને, તોય હું એટલી ખાતરી આપું છું કે તમે શેર બજારમાં બીજા સો પાંચસો જણા કરતાં તમે એટલા કેપેબલ બની જશો. આ મારી એક ઓપન ચેલેન્જ છે. ઓપન ચેલેન્જ કરતાંય બીજા વર્ડ્સમાં કહું તો એઝ એ કોચ અને મેન્ટર મને એટલો વિશ્વાસ છે કે મારી સામેવાળું કોઈ માણસ બે વર્ષ માટે એનું લોંગ ટર્મ કમિટમેન્ટ આપે અને એના ઇન્ટેન્શન સારા હોય અને હું જે કહું એ વર્કફ્લો પ્રમાણે ચાલે, તો એ માણસ શેર બજારમાં કેપેબલ બનીને રહેશે. પછી કેટલા પૈસા કમાશે, કેટલી વેલ્થ બનાવશે, એ એની કેપિટલ અને એની વિલિંગનેસ ઉપર ડિપેન્ડ કરે છે. પણ એ કોઈ દિવસ ખાડામાં નહીં પડે અને એક સાચા રસ્તા ઉપર ચાલશે, એટલી મારી ખાતરી છે. હવે તમને એવું મનમાં થતું હશે કે શું સર, આ બધી મોટી મોટી તમે વાતો કરો છો, મે બી તમારે તો યુટ્યુબમાં વ્યૂઝ જોઈએ છે, તમારા જેવા તો ઘણા પડેલા છે. બહુ સાચી વાત છે, તમે ખોટા નથી. પાછલા ચાર પાંચ વર્ષમાં ઘણી બધી એવી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ થઈ ગઈ કે જે લોકોને પોતાના શેર બજાર હારે કોઈ નાતો નહોતો, એ લોકોએ ખાલી યુટ્યુબમાંથી ઇન્કમ કમાવી છે. હું શેર બજાર ઘણા વર્ષોથી કરું છું અને મારી ઇન્કમ યુટ્યુબ ઉપર ડિપેન્ડ નથી. યુટ્યુબ કાલ સવારે મને ઝીરો આપે ને તોય બી હું વિડીયો ચાલુ રાખીશ, કારણ કે કોચિંગ કરવું, મેન્ટરશીપ આપવી એ મારી હોબી છે, પેશન છે કે સારા લોકો સાથે કામ કરવું. એમાં હુંય શીખું છું અને હુંય શીખવાડું છું. હવે આ વિડીયો બનાવવાનો હેતુ શું છે? આ વિડીયો બનાવવાનો હેતુ એ છે કે ઘણી વખત મારા અમુક ફ્રેન્ડ સર્કલમાં, અમુક સ્કૂલના ફ્રેન્ડ જેની સાથે ડિસ્કનેક્ટ થઈ ગયો હોય, અમુક દૂરના રિલેટિવ્સ, આ બધાને મળતો હોય ને, આજનો સમય એવો છે કે જ્યાં મોંઘવારી વધારે છે, ખર્ચા વધારે છે, કમાવાવાળા બે જણા ઓછા પડે છે. સાચું કહું તો પ્રોપર્ટીના ભાવ એટલા વધે છે કે તમે જો પહેલી જનરેશન હોય તો પ્રોપર્ટી સ્ક્રેચમાંથી કરી જ ના શકો, એટલા ભાવ વધે છે બધી વસ્તુઓના. તો ઘણા બધા મને પૂછે કે શેરબજારનું કરવું છે, એ લોકોને ખબર હોય કે ચેતનભાઈ શેરબજારમાં છે, એમની ચેનલ્સ છે વગેરે વગેરે. પણ ત્યાંથી જ એક પ્રોબ્લેમ થાય, અને એ પ્રોબ્લેમ શરૂ શું થાય ખબર છે? કે લોકોનું કમિટમેન્ટ જ નહોતું હોતું, સિરિયસ જ નથી હોતા. હવે એ વસ્તુ હું તમને રિલેટ કરાવડાવું. આપણે ખબર, જો હું તમને એક મારી લાઈફનું એક એક્ઝામ્પલ આપું. હું જ્યારે ટેન્થ સ્ટાન્ડર્ડમાં દસમામાં હતો ને, તો આપણે દસમામાં બોર્ડની એક્ઝામ આવતી, હજી આવે છે.
એ બોર્ડની એક્ઝામ માટે કોચિંગ ક્લાસનો રાફડો ફાટી નીકળ્યો હતો એ ટાઈમે, હજી એ છે, ત્યાર તો બહુ હતો. તો પેરેન્ટ્સ આમ કોચિંગ ક્લાસ, કોચિંગ ક્લાસ, લોકો school, coaching class, school, coaching class, ninety eight percent, ninety five percent, એટલી એટલી ફી ભરશે, એટલી ઓળખાણો કઢાવશે. એવી રીતના ટ્વેલ્થમાં એવું બધું હોય. પેરેન્ટ્સ આમ ગેટ સુધી પેપર કેવું ગયું, પેપર કેવું ગયું મારા છોકરાઓનું, આમ એટલું આમ આનું મેથ્સ કાચું છે ને આનું સ્ટેટ્સ કાચું છે ને આનું સોશિયલ સાયન્સ કાચું છે ને, ખબર છે ને એ માહોલ કેવો હોય છે. એ પછી કઈ કોલેજમાં એડમિશન લેશું ને આટલા ટકા ને આટલું ડોનેશન ને એક્સ્ટ્રા કોચિંગ ક્લાસીસ ને આ ને તે ને, આપણે સ્કૂલમાં વર્ષો નાખી દઈએ છીએ, કોચિંગ ક્લાસમાં પૈસા નાખીએ છીએ, કોલેજમાં વર્ષો નાખી દઈએ છીએ અને પછી એક મામૂલી જોબથી શરૂઆત કરીએ છીએ. નેવું ટકા લોકોની એ જ છે ને સ્થિતિ, પંચાણું ટકા લોકોની છે. જે મોટા મોટા પેકેજ મળે છે એ તો ટોપ વન ઓર ટુ પર્સન્ટની તો હું વાત કરતો જ નથી, કારણ કે એ લોકોનું બેકગ્રાઉન્ડ ઓલરેડી સારું છે. પછી ભણે ન ભણે, ધંધો કરે, એ લોકોની આપણે વાત કરતા જ નથી. આપણે બાકીના પંચાણું ટકા લોકોની વાત કરીએ છીએ. મને ઘણી વખત વિચાર આવે કે આપણે આમાં આટલા વર્ષો આમ એવી એવી જગ્યાએ નાખી દઈએ કે આપણી શરૂઆત બહુ નાની હોય અને એમાંથી આપણે ઉપર પહોંચતા બહુ બીજા દસ વર્ષ નીકળી જાય, નીકળી જાય કે ન નીકળી જાય. પણ જ્યાં શેર બજારનું વાત આવે ને તો બે વર્ષનું અઢી વર્ષનું આપણી પાસે કમિટમેન્ટ નથી હોતું. આપણા બધાની વાતો બહુ હવામાં છે. ઠીક છે, દસ પંદર હજાર નાખીને જોઈએ છે, શેર બજારમાં મળે એમાં તો ડૂબતા હોય, કરાતું હશે, મારા કાકાએ ના પાડી, મારા મામાએ આમ કહી દીધું. તમે જોજો લોકો આમ ચાની કેટલીએ બેઠા હોય, ઘરે બેઠા હોય ને, શેર બજારનું એમ આમ તેમ. આપણને ડરાવવામાં આવે છે, આપણને શેર બજાર અને ધંધાથી દૂર કરવામાં આવે. હકીકતમાં પૈસો ત્યાં જ બને. તમે વિચારો ને, પૈસો બીજે ક્યાં બને છે? અચ્છા, પ્રોપર્ટીની વાત કરીએ. આજે ખરેખર પૈસા તમારે બનાવવા હોય તો કાં તો તમે ધંધો કરો, કાં તો તમે પ્રોપર્ટીમાં નીકળી જાઓ, કાં તો share bazar. એ સિવાય તમારી પાસે ચોથો ઓપ્શન કયો? તમે મને બોલો. નથી આપણી પાસે. મિડલ ક્લાસમાં હોય તો પ્રોપર્ટીમાં કઈ રીતે જશો? એક પ્રોપર્ટી નથી થતી, બીજી પ્રોપર્ટીમાંથી કમાવાની વાત તો બહુ દૂરની વાત છે. અને ધંધો, ધંધામાં કેટલી બધી કેપિટલ નાખવી પડે, અહીંયા બેસવું પડે, એટલો ટાઈમ કોને છે? share bazar એક સારો ઓપ્શન છે મિડલ ક્લાસ માટે, હું એવું માનું છું. અગેઇન, મારો ઇન્ટેન્શન ખરાબ નથી કે મારે લોકોને પકડી લેવા છે, એ લોકોને ગેરમાર્ગે દોડવા છે, નથી, એવું નથી કરવું આપણે. પાછું એક બીજી વસ્તુ હું તમને યાદ કરાવું કે આટલી આટલી ડોનેશન, આટલા બધા કોચિંગ આપી આપીને ટેન્થ ટ્વેલ્થની એક્ઝામ પાસ કરીને કોલેજમાં એડમિશન લઈને આપણે જ્યારે જોબ કરશું ત્યારે એક નહીં આપણી પર પાંચ બોસ હશે, એનું yes sir, yes sir, yes sir કરશું, આપણને બે દિવસનું વેકેશન મળશે નહીં. એમાંય ઘણી બધી પ્રાઇવેટ જોબમાં સારું ઇન્ક્રીમેન્ટ નહીં આપે, તો એ જોબ છે ને એમ કન્ટિન્યુ કરશું. કેટલો આપણે જોબમાં સેક્રિફાઈસ આપીએ, કેટલું ઓવર ટાઈમ કરીએ, કેટલા વીકેન્ડ્સમાં આપણે અહીંયા જાય, બરોબર. ઇન્ક્રીમેન્ટના નામે કંઈ નહીં આપે તોય આપણે ચાર ચાર પાંચ પાંચ વર્ષ કામ કરશું. મેં કરેલું છે, બરોબર, એમાં કોઈ નવી વાત નથી.
પણ જો આપણે આટલું બધી કુરબાની આપી દેતા હોય સ્કૂલમાં, કોલેજમાં, જોબમાં, કે જેમાં ઓલમોસ્ટ આપણને ખાલી બેઝિક જ મળે છે, તો આપણે ક્યારેય એવું કેમ ન વિચારીએ કે ભાઈ આ શેર બજારના દરવાજા છે, પૈસા તો અહીંયાય બને છે, લોકોના ડૂબે છે, પણ આમાં સાચો રસ્તો કઈ છે, સાચા માર્ગે કઈ રીતે દોરી, મોટા ખાડામાં કેમ ન પડીએ આપણે, કે ભાઈ આપણે મોટા ખાડા અવોઇડ કરશું, સાચા માર્ગે જશું, કોઈક સારા માણસને પકડશું, ધીરજ રાખશું બે અઢી વર્ષની અને આપણે આમાં એક્સપેરિમેન્ટ કરીને આગળ વધશું. આવું થિંકિંગ કેમ નથી? કે મોટા ભાગના લોકોનું થિંકિંગ શેર બજાર પ્રત્યે બહુ એક અલગ જાતનું હોય છે અને આમ છતાંય ત્યાં જ વધારે પૈસા બને છે. અને લોકોને એવું લાગે છે, વિચારવાની બાબત છે, લોકોને એવું લાગે છે કે જોબ સેફ છે. હાલાકી આજના ટાઈમમાં તમને ગમે ત્યારે કાઢી નાખશે એ તમને નથી ખબર. કોરોનામાં મેં સિચ્યુએશન જોઈ, મને કોરોનામાં દુનિયાભરના લોકોના કોલ આવતા, મોટી મોટી કંપનીવાળા કાપી નાખતા હતા. આજકાલના સીઈઓ કેવું કરે છે કે ઈમેલ નાખી દે છે કે ભાઈ ડ્યુ ટુ ઓપરેશનલ રીઝન્સ અમે ટ્વેન્ટી પર્સન્ટ સ્ટાફને જતો કરી દીધો છે. બધે મારી આજુબાજુમાં તમે ઘણું જોયું, તમે જોયું હશે કે નહીં I don't know. Job આજની સેફ નથી. બીજું કે તમે ના પાડશો તો તમારાથી ઓછામાં કરવાવાળો બીજો મળી જ જાય છે. Yes or no? તો આપણને એવું લાગે આપણે અહીંયા નવ કલાક નાખીએ છીએ, મારા હાથમાં ત્રીસ હજાર પચાસ હજાર આવે છે એટલે સેફ છે. પણ એની ઓપોર્ચ્યુનિટી કોસ્ટ શું છે કે એ પચાસ હજાર સામે જો તમે તમારી જાતને કેપેબલ બનાવી તો તમે તો બહુ કમાઈ શકત, પણ તમને પચાસ હજાર સેફ લાગતા હતા અને સામે તમારી નવ કલાક બાર કલાક જતી રહેશે. એકચ્યુઅલી બહુ વધારે જતું રહેશે આ તો, કારણ કે પછી માણસ કાંઈ કામ કરવા લાયક બચતો નથી. તો એ જે સમય જતો રહે છે, સમયની વેલ્યુ તો કરોડોની છે, કે જે આપણે કોઈ દિવસ સ્કૂલથી આપણને કોઈ દિવસ કોઈ એવું કીધું નથી કે ભાઈ તમારી એક કલાકની વેલ્યુ શું, એ તો એવું લાગે ઓહો તમે તો શું વાત કરો, આવું કાંઈ હોય આપણી એક કલાકની વેલ્યુ, ભાઈ પચાસ હજાર મળે છે ને ખુશ રહ્યો ને, બરોબર છે. પછી દસ વીસ વર્ષ પછી, અને હું તમને એઝ કહું છું ને, જો માની લો કે તમે જો આ વિડીયો જોતા હોય મારો અને એમાંથી તમે હજી નવા નવા હોય કોર્પોરેટ વર્લ્ડમાં, દુનિયામાં નવા નવા હોય, તો તમને અત્યારે ખબર નહીં પડે, કારણ કે તમારું બોડી કામ કરે છે, તમારામાં એનર્જી છે. તમે દસ પંદર વર્ષ કોર્પોરેટની ઠોકર ખાઈ લેશો ને, પછી તમને આમ દેખાશે કે યાર મેં પંદર વર્ષ અલગ અલગ કંપનીઓમાં નાખી દીધા, સરવાળે મને બહુ કંઈ મળતું નથી, માંડ માંડ ઈએમઆઈ ભરીને એકાદી પ્રોપર્ટી ઊભી થઈ છે, બીજું કંઈ બહુ હાથમાં છે નહીં, આના કરતાં મેં કાંઈક કરી લીધું હોત ને તો સારું હોત. એ તમને પંદર સત્તર વર્ષ પછી આ વિડીયો જોજો, અત્યારે નહીં સમજાય. અત્યારે જો તમે યંગ હશો ને તમને આ ખરેખર નહીં સમજાય, તમે આમ કોર્પોરેટની ઠોકરો નહીં લાગે ને ત્યાં સુધી નહીં. આજનું એક્ઝામ્પલ હું તમને આપું છું. હમણાં થોડા દિવસ પહેલાં એકાદ મેં મારા બહુ ક્લોઝ ફ્રેન્ડને મળેલો હતો કે એ લોકોએ હવે દસ બાર વર્ષ કોર્પોરેટમાં એનાથી વધારે વર્ષ પૂરું કર્યા, હવે એ લોકોનું કન્ફેશન છે યાર આના કરતાં કાંઈક કરી લેવાની જરૂર હતી.
હવે હવે એ એજે પહોંચી ગયા, મેરેજ થઈ ગયા, છોકરા થઈ ગયા, હવે બહુ રિસ્ક ન લઈ શકે. હવે જ્યાં છે એ જિંદગી સેચ્યુરેટેડ થઈ ગઈ. પછી છોકરાઓને કહી દેવાનું કે ભાઈ એડજસ્ટ કરો, કોમ્પ્રોમાઇઝ કરો, તમારી લાઈફ આ છે, આનાથી વધારે અમે નહીં આપી શકીએ. પછી સપનાઓને દાટી દેવાના. પછી એ પંદર કિલોમીટરના એરિયામાં જિંદગી જીવી દેવાની, કારણ કે હવે વેકેશન એ મળતું નથી, બોસ ના પાડે છે. સો આ બધા પ્રોબ્લેમ કહું છું ને, આ બધા પ્રોબ્લેમ બહુ રિયલ છે, તમે એની સાથે રિલેટ કરી શકશો. અને પૈસા તો બનેગાનો સૌથી મોટો અત્યાર સુધીનો આપણો એમ એ જ છે કે આપણે કોઈના પૈસા કોઈ દિવસ ટચ નથી કર્યા, કોઈ દિવસ આપણે કોઈને ગેરમાર્ગે દોર્યા નથી. આપણે જે કરીએ છીએ કોચિંગ અને મેન્ટરશીપના વ્યૂ પોઈન્ટથી આપણે બધું કરીએ છીએ. અને કોઈ મને મળે તો મને કોઈ એમ કહેશે કે તમારા થ્રુ હું કરોડોનો કમાણું ચાલશે, પણ મારા થ્રુ કોઈ ખાડામાં નહીં ગયું એટલી ગેરંટી. આ વિડીયો બનાવવાનો હેતુ એ કે તમે થોડુંક જાગો, તમે થોડુંક વિચારો અને સ્ટોક માર્કેટને એટલું નેગેટિવલી ના લ્યો. એમાંથી તમે દુનિયાભરનું શીખશો. પૈસા તો પછી બનાવશો, એ તો પછીની વાત છે. stock market કેમ ચાલે છે, આખો દેશ કઈ રીતે ચાલે છે, આખી ઇકોનોમી, અર્થશાસ્ત્ર, ઘણું બધું આમાંથી શીખશો. બધું ઇન્ડસ્ટ્રીયલ નોલેજ લેશો, એ તો બહુ બાય પ્રોડક્ટ છે, જે લાખો રૂપિયાનું નોલેજ છે. હવે આપણા મનમાં બીજી ધારણા છે, માની લો કે કોઈ જગ્યાએ કોઈ શેરબજારનું બહુ સારું શીખવાડતું હોય. મારા તો મોટા ભાગના કોર્સિસ ફ્રી છે આપણી એપ્લિકેશનમાં, પણ આ તો એક એક્ઝામ્પલ આપું છું કે લોકોનો એવો વ્યૂ પોઈન્ટ છે કે અચ્છા આના પાંચ હજાર ભરવાના, દસ હજાર ભરવાના, શેરબજારમાં શું ભરવાનું? હવે જ્યાંથી બહુ મોટા પૈસા બને છે ત્યાં કોઈને પાંચ હજાર રૂપિયા નથી નાખવા, દસ હજાર રૂપિયા નથી નાખવા. અને જ્યાં કોચિંગ લઈ લઈ આમ ખાલી સોમાંથી સો અપાવી દે એનું રિયલ લાઈફમાં એટલો મિનિંગ ન હોય, ત્યાં હજારો લાખો રૂપિયા ડોનેશન આપી દેવું પડે છે. એટલે તમે જુઓ કે જ્યાં હવે આજે અત્યારે હું તમને કહું કે ચલો બિઝનેસનું એક કોચિંગ છે, કોઈ પર્ટિક્યુલર માણસ એક સરસ મજાનો સારો માણસ છે કે જે તમને આમ બિઝનેસનું સારું કોચિંગ આપશે કે ચલો એની પંદર હજાર રૂપિયા ફી છે, પંદર વીસ દિવસનો આખો વર્કશોપ છે, એમાં તમને બિઝનેસ વિશે ઘણું બધું શીખવાડી દેશે. તો મિડલ ક્લાસના લોકોમાં મગજમાં ઉતરે નહીં, ધંધો, એનું કોચિંગ, એના પૈસા દેવાતા હશે. પણ હા, બીજા બધા કોચિંગ ક્લાસીસના ખિસ્સા ભરીને આવો, ભલે એ મામૂલી સર્ટિફિકેટ આપશે, એના લીધે મામૂલી જોબમાં જિંદગી નીકળી જશે, એ પોસાશે. મને લાગે છે ક્યાંક ને ક્યાંક આ માઇન્ડસેટ બહુ ડેન્જરસ છે. અગેન હું એટલું કહું છું કે જો તમે શેર બજારમાં આવવાનું વિચારતા હોય, ખોટા લોકોની પાછળ પડોમાં, ટિપ્સ, શોર્ટકટ, ખોટા લોકો જે કરોડો કરોડોની વસ્તુ બતાવે એમ નહીં. શેરબજારને ધંધાની જેમ લ્યો, બે અઢી વર્ષનું તમે પેશન્સ રાખો, મારી સાથે કે ક્યાં કોઈક જે વ્યવસ્થિત શીખવાડતો એની સાથે ટચમાં રહ્યો, ક્વેરીઝ પૂછતા જાઓ, ધીમે ધીમે બધું સોલ્વ કરતા જાઓ, આગળ આવતા જાઓ, તો શું કરવા આ ફિલ્ડ ક્રેક ન થાય. તમે કેટલો પ્રોફિટ બનાવવા માગો છો એટલો પછીની વાત છે, પહેલાં તો ફિલ્ડને તો તમે સમજો, એમાં પાંચ સાત પર્સન્ટ કેપેબલ તો બનો. તમારું સાત પર્સન્ટ કેપેબલ તમે બનશો.
એ બહુ વધારે હશે તમારી કોઈ પણ જોબ કરતાં, એટલું હું તમને ગેરંટી આપી દઉં, કારણ કે આ દરિયો બહુ મોટો છે ને એ પોસિબિલિટીઝ બહુ મોટી છે. બીજું, ઘણી વખત તમે જ્યારે આવા ફિલ્ડમાં હોય ને ત્યારે તમે એવા એવા લોકોને મળો કે જે લોકોની સાથે તમે એક કલાક બેઠા હશો ને તો તમને એવી ઇન્સાઇટ આપશે કે તમારી લાઈફ ચેન્જ થઈ જશે. મારી સાથે એ જ થયું છે. મેં ઘણું બધું શીખ્યું અથવા તો મારી જિંદગીમાં ઘણા બધા ચેન્જીસ હું લાવ્યો, તો આ શેર બજારને લીધે હું અલગ અલગ લોકોને મળ્યો જે અલગ અલગ બેકગ્રાઉન્ડમાં હોય, અમુકે પૈસા બનાવ્યા હોય, અમુકે બીજી ઇન્ડસ્ટ્રીમાં પૈસા નાખ્યા હોય. તો એ તમારા કોન્ટેક્ટ છે ને એ તમને એટલું શીખવાડશે કે તમે કોઈ પણ તમે જોબ કરશો ને તમે એ બંધ બારણાની જોબમાં એ તમારા કલીગ્સ કોઈ દિવસ તમારી લાઈફમાં એટલી વેલ્યુ એડ કરશે જ નહીં, એટલી હું તમને ગેરંટી. કારણ કે બધા બંધ બારણે તમે લોકો કામ કરો છો કોર્પોરેટ વર્લ્ડમાં, બહારની દુનિયાનું એક્સપોઝર નથી. દર વર્ષે તમે અને તમારા કલીગ કયા કયા નવા રિસ્ક લ્યો છો નથી. આ બધી દુનિયામાં શું થાય કે એટલા બધા લોકો સાથે ટચમાં આવો કે દર છ મહિના આઠ મહિને એ લોકો નવું રિસ્ક લઈને કાંઈક ને કાંઈક લાઈફમાં કરતા હોય, બરાબર? કહેવાનો મતલબ એ કે જો તમે શેર બજારમાં વિચારતા હોય, બે અઢી વર્ષ આપો, મારી સાથે વોટ્સઅપમાં ને એમાં ટચમાં રહ્યો, આપણી એપ ડાઉનલોડ કરી નાખો, તમારી આજુબાજુના એરિયામાં કોઈ સારા કોચ હોય તો એની સાથે કનેક્ટેડ રહ્યો, મને કંઈ એનો વાંધો નથી. અલ્ટિમેટલી તમારા કમિટમેન્ટ માટે હું તમને અત્યારે બંધાણ કરું છું કે બે અઢી વર્ષનું કમિટમેન્ટ, લોંગ ટર્મ થિંકિંગ હોય, ધીરજ હોય કે ભાઈ મારે તો શીખવું છે ને મારે તો કેપેબલ બનવું છે. જો તમે શીખવા અને કેપેબલ ઉપર તમે તમારું ધ્યાન રાખશો ને તો પ્રોફિટ તમારી બાય પ્રોડક્ટ હશે, વેલ્થ તમારા ફેમિલી માટે તમારી બાય પ્રોડક્ટ હશે, એટલું જ હું કહેવા માગું છું. અને જો આ વિડીયો સારો લાગ્યો હોય કમેન્ટ કરજો, તમારા ફેમિલી ગ્રુપ્સમાં, તમારા રિલેટિવ્સમાં ફોરવર્ડ કરજો અને મારી સાથે કનેક્ટ રહેજો. બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી wish you lots of love and happiness. Thank you, thank you very much.